અને એક ગજરો આપો ને, એક ગજરો આપો ને, મને જરા કે ગજરો આપો. મમતાબેન બેઠા એટલે લઈ લો દાખલો, ઝડપથી ગજરો આપો. ક્યાં ગયેલો મહેમાન?
હવે મને બીક લાગે છે.
ના ના, બેહો તમે આજ. ભલા મણા ભીખ હું લાગે મમતાબેન?
આ ફૂલ મોજમાં આવી ગયા લાગે છે ભાઈ અમારા.
આજ મને કોળ આવવા માંડી, ખબર નહીં અંદરથી આજ. હવે તમે કાઠિયાવાડમાં હાલ છો, પણ હવે આમ જો મમતાબેન, ગજરા ગજરામાં બહુ ફરક છે. હવે કદાચ ઇટલીનું કપલ બાંકડે બેઠું હશે અને આમ છોકરો ને છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતા છે, જોજો. અને આમ છોકરો છોકરીને મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે. છોકરીના શું રિએક્શન છે જોજો, લવ you darling, Italy. હવે તમે વી આવો જર્મનીમાં, છોકરો ને છોકરી બાંકડે મસ્ત બેઠા હશે અને છોકરો ને છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતા હશે અને છોકરો એટલો આમ પ્રેમમાં ઊંડો ઉતરી ગયો છે એટલે છોકરો આમ છોકરીને મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે, જોજો, so sweet hubby, miss you much. આ જર્મની. અને હવે તમે મમતાબેન વી આવો ગુજરાત,
બરાબર.
અને એમાંય તમારે વિસનગરમાં કે અમારું બગસરા લઈ લો ગમે, પણ ગુજરાતમાં છોકરો ને છોકરી બાકડે બેઠા હશે અને આમ છોકરો ને છોકરી મસ્ત પ્રેમથી વાતો કરતા હશે અને છોકરો આમ છોકરીને મોઢે આમ ગુલાબ મારશે, જોજો, તારો બાપ આંખમાં લાગ્યું બુદ્ધિ વગર ના, હા આટા વગર નો છો તું તો.
ગુજરાતમાં.
મારા બાપા નાશ પાડતા હતા સંબંધની. આટલો ફરક છે બેન. હા બરાબર ને? પણ તમારો મહેસાણાનો પ્રેમ મહેસાણાનો પ્રેમ છે ભાઈ. અપેક્ષાબેન ઘણી યાદી કરશે પણ થોડીક યાદી હું કરી દઉં અહીંયા ભાઈ. હા, અને ભાઈ અહીંયા ઘણા ઠેકા ભરેલ વાદળી વરવા ગઈ છે. ગયા પ્રોગ્રામમાં વાહે કપા હતો. હા હાલા પણ મમતાબેન, તમે જેમ શેર શાયરી કીધી એમ હું 22 જાતના અવાજ કાઢું છું.
અરે વાહ,
લગભગ તમે વિયા ગયા નહોતા આવ્યા લગભગ, તો મેં અદનાન સામીનો કાઢ્યો, પણ એકવાર તમને સંભળાઈ દઉં, બરાબર ને?
જોરદાર.
ઓરિજિનલ અદનાન સામી સમજો બેન.
હા,
તેરા ચહેરા જબ નજર આએ, તું ઇજાઝત દે અગર તુજસે થોડા પ્યાર મેં કર લૂં, જાન જા. અદનાન સામી.
વાહ વાહ.
પણ હવે કદાચ તમે વિચારો અહીંયા જોની લીવર આવ્યો હોય તો
अरे बाबा, अरे बाबा, मैं तेरे को मार देगा रे बाबा। अरे मेरे छोटा बच्चा राजू दुकान के बैठा बाजू खाता काजू बाबा, अरे बाबा।
અને જાદુ પિક્ચર રિતિક રોશન કોઈ મિલ ગયા.
आए ना, ऐसे थोड़ी होगा माँ। इन सभी लोगों ने मुझे मारा है माँ। माँ, मेरे प्रोग्राम में ममता सोनी आई थी माँ। माँ, माँ मुझे कुछ दिखाई नहीं रहा माँ।
હવે દેખાય. અને અત્યારે બ્યુટી પાર્લર એ કેવા આવી ગયા કા? બ્યુટી પાર્લર એવા આવી ગયા કા? આમ ફંટી ગાડીને મર્સિડીઝ કરીને બારી કાઢે. આવવા જો મારો રિવર્સ મારો થોડીક આવવા જો. નકર મમતાબેન એક બેન તો સાડીની દુકાને ગયા ને તો સાડીની દુકાન વાળાને ગગલાવા માંડ્યા, તને બુદ્ધિ જેવું છે કે નહીં? પણ કે બેન હું છું. તને બુદ્ધિ જેવું છે કે નહીં? એ કે પણ બેન હું છું. ઈ તો કયો માણસો સાડીની દુકાનમાં દીપિકા પાદુકોણના ફોટા રાખે, મમતા સોનીના રાખે, ઐશ્વર્યા રાયના રાખે, આવી કાળી બોબડી બાઈ ના રખાય. દુકાન વાળો કે બેન આ બાજુ વી આવો, અરીસો છે, તમને તમારા રૂપે નથી વર્તાતા. હા, પણ આજ આનંદ આવે છે. એક શાયરી લગાવો બેન.
કે લાલ લાલ ડ્રેસ में ફાયર બ્રિગેડ સી નજર આતી હો,
વાહ
लाल लाल ड्रेस में फायर ब्रिगेड सी नजर आती हो, फर्क सिर्फ इतना है कि वो आग बुझाती है और तुम आग लगाती हो.
વાહ વાહ. પણ બેન મેં તમારા ઉત્તર ગુજરાતના ઘણા પિક્ચર જોયા હો.
આ મને ક્યારના બેન બેન કહે છે ને, એટલે કોઈને હું પ્રેમ લાગુ છું, કોઈને વહેમ લાગુ છું.
વાહ બેન.
કોઈને હું પ્રેમ લાગુ છું, કોઈને વહેમ લાગુ છું ને કોઈને તો હું બેન પણ લાગુ છું. અરે દુનિયા ગઈ તેલ પીવા, તમને હું કેમ લાગુ છું?
હા, અહીંયા કાઠિયાવાડ છે બેન, હા ન ઘટે. ઘરે જઈને જોજો તો ખરા, ફેસબુકમાં રિક્વેસ્ટોનો ઢગલો થયો હોય છે. આ બધો ઇન્સ્ટાગ્રામનો જમાનો બેઠો છે. Miss cutie pie, mom's angel, dad's princess, chocolate lover, ગામના પૈસાની. અને ત્રીજું બેન, don't believe in love. લે આવું છે. પણ બેન ખરેખર આજ મજા આવે છે ભાઈ. એકવાર જોરદાર તાલીઓથી વધાવો, આપણા પરગણામાં આવ્યા છે ભાઈ. હા ના, એટલો આનંદ કરે. પણ બેન મેં તમારા ઉત્તર ગુજરાતના પિક્ચર જોયા અને સ્ટોરી તમારી હાવ ફિક્સ હોય બેન. સોરે હાવ હીરો નવરો બેઠો હોય છે અને હીરો હિરોઈનની એન્ટ્રી કઈ રીતના હોય બેન જોઈ તમે? હીરો હિરોઈનની એન્ટ્રી, હિરોઈન પાણી ભરીને આવતી ને હીરો ડબલે જતો હોય, બે પાદરે ભેગા થઈ જાય જોજો. અને ધીમેકથી હિરોઈન વેતું કરશે.
રામ, આમ કુંડી આડી વી શું છે? રામ, રામ, આપણે ક્યાં સુધી આમનન વાત કરતા રહીશું? રામ, આપણે ક્યાં સુધી આમનન વાત કરતા રહીશું? ત્યાં રામ એવું, જ્યાં સુધી મારી ઘરવાળીને ખબર ન પડે ત્યાં સુધી. રામ ડબલ રોલમાં હાલતો હોય હો. ખરેખર બેન આવું જોયો, પણ બેન અત્યારે ખરેખર પણ મને બહુ મજા આવ્યો. પિક્ચર પિક્ચર થઈ ગયા છો અમુક. અને હવે સ્ટોરી ચાલુ થઈ બેન, સાચી સ્ટોરી હવે થઈ. હાવ સોરે નવરો બેઠો હીરો. ના ના, એમ તમારે આમ આમ આજ ઇન્સ્ટા મેસેજ એનો ગઈ ક્યાં? ચાલુ ચાલુ હોય. ક્યાંક જણો દોડતો દોડતો, રામભાઈ હું છે? ગામનો ખૂટ્યો ગાંડો છો, ક્યાં છે એ ખૂટ્યો? તો કે અહીંયા હડમતિયાન સીમમાં ઊભો, ત્યાં કોઈ કામ હોય નહીં, સમજ્યા? હીરાને કોઈ કામ ન હોય, સમજ્યા? જાય ક્યાં છે એ ખૂટ્યો? તો ક્યાં ઊભો. અહીં એમ્બ્રોઇડરી લીરો બાંધ્યો હોય બેન, આ લઈ લે જોજો. ક્યાં છે ખૂટ્યો? તો ક્યાં ઊભો. બે જા. એ ખૂટિયાને બેન એટલું મારશે ને ખૂટિયાના બાંધી દે જોજો. અને તમારા રાજા રેડી જ હોય એ બાજુ. ત્યાં ગામના રાજા, વાહ! મને એમ થતું આપણા ગામમાં કોઈ ખૂટિયા પસાડવાળું નથી.
પણ મને ખૂટિયા એટલે ખબર નહીં પડતી.
આખલો,
હે,
આખલો. તમે અહીંથી નીકળી જાઓ આમ, અને તમને હાવ આમ નિરાયતે ઊભો હોય દેખાય, અને તમને ગાડીમાં હોર્ન મારો તો જગ્યા ન કરી દે, એનું નામ ખૂટિયો. અને એને તમારા ખૂટિયાને જો ઊભો કરવો હોય તો કાનમાં જઈને એટલું કહેવાનું, એમ્બ્રોઇડરી ભાગ રાખવો છે, એટલે સીધો ઊભો થઈને વિયો જાય. હા, એટલે આ ખૂટિયો બળદ લઈ લો, બળદ, અને બાંધી દીધો, સમજ્યા? બળદને મારી ત્યાં ગામના રાજા, વાહ! મને એમ થતું આપણા ગામમાં કોઈ બળદિયા પસાડ વાળો નથી, પણ તું એક હાવ નવરી આઈટમ છો, માગ, હું ઇનામ જોઈશ. આ હીરો હું માગે ખબર? બેન તમારું જ લઈ લો ને, વિક્રમભાઈના પિક્ચર હોય ને તમારું કલ્પના કરી લો ને બેન જો હીરોઈન.
મારે કહેવા જેવું કંઈ રાખ્યું નહીં તમે અત્યારે.
માગ, હું ઇનામ જોઈશ.
ખૂટ્યો ખૂટ્યો કરીને.
ત્યાં હીરો હું કે ખબર?
એલા ના ના ઓ ભાઈ, એલા મારે પાછો કાલ મહેસાણા પ્રોગ્રામ છે, આ બધા આવવા નહીં દે. હું ઇનામ જોઈ છે માગી લે. રાજકુમારીનો હાથ દઈ ગયો. રાજા કે બળદિયો છૂટો મૂકી ગયો, ભલે વિયો જાય કે જવા જો. પણ બેન અત્યારે મલ્હાર ઠક્કરના પિક્ચર કેવા સરસ આવી ગયા જોઈએ. આમ બબે ત્રણ ત્રણ વાર જોવો તો મજા આવે. હમણાં હું મારા દોસ્તાર 7-8 મિત્રો નાડી દોસ્ત જોવા ગયા, સમજ્યા? તે મારી બાજુની એક રૂમમાં 70 વર્ષના ડોશીમાં આવ્યા હતા પિક્ચર જોવા. તે ઘડીકે ને ઘડીકે માજી, મારા મિત્ર કે માજીને થમ્સઅપ પીતા નથી આવડતું. મેં તું શાંતિ રાખીને જો. તે થોડીક વાર થયું ને મમતાબેન પાછું માજી, મેં તું શાંતિ રાખ ને ભાઈ, એની રીતના થમ્સઅપ પીવામાં તને શું વાંધો છે? એના પૈસાની પીવે છે ને. પણ મને કે પણ એને થમ્સઅપ પીતા જ નથી આવડતું. મેં તું શાંતિ રાખ, પિક્ચર જો. તે થોડીક વાર થયું ને તે પાછું માજી, અને મારા દોસ્તારનો મગજ ગયો. એ કે માજી આમ થમ્સઅપ પીવાય. માજી કે રોયામાં હું પાન થૂકતી હતી. એ કેવા ગડફા હોય કા? અને બાબાના સિક્કા ચાંદીના સિક્કા જેવો આમ ગડફા જોવો તો. અને આ છેલ્લા લગભગ આ 2-3 મહિના, હા ભાઈ એને એકવાર જોરદાર તાલી દો ભાઈ, તમને મોજ કરાવશે. હા હા. અને આમ જો મમતાબેન, આ થોડોક ટાઈમ હમણાં બહુ ફાસ્ટ ગયો બધાયનો, પણ છેલ્લા લગભગ 3-4 મહિનામાં બે જ વસ્તુ હેલી હતી, પુષ્પા ઝુકેગા નહીં અને લીંબુના ભાવ રૂકેગા નહીં. પણ આ પુષ્પા હવે આવ્યું ને, આપણા બાપાને પૂછો પુષ્પા હતું જ. અને એ તડકામાં હુકાય પછી એમ થાય ઓહો ચાંદીનું અસ્તર ચડાવ્યું છો, આમ તીખાર્યું કરતી આમ ઉખેડ લેવાની છૂટ છે. એટલો આનંદ હતો. હા, પણ રૂડો આનંદ છે બેન. અને બેન તમે હવે એકાદી પાછી શાયરી લ્યો. હા, આ મજા છે.
તમને જોઈને તો મને એક જ વાત યાદ આવે છે.
બોલો.
કે દોસ્તી કરો કોલેજ વાલી સે ઓર પ્યાર કરો ઓફિસ વાલી સે, પ્રોગ્રામ કરો પડોશ વાલી સે, આંખ લડાઓ સાલી સે, લવ કરો દિલવાલી સે ઓર માર ખાઓ ઘરવાલી સે.
લે હાલ, વાહ બેન વાહ, સારું ગીત હો. હા, પણ હારા હારા ધરબાઈ જાય છો બેન ખરેખર. મારા બાપાએ કહેતા હતા પૈણે માટી નથી, પણ હવે સાહસ કર્યું છે આ વરમાં. પણ આજ આપણા પરગણામાં આવીને આજ આનંદ કરે બેન. એક તમારી શાયરીનો હું બહુ શોખીન છું, કોણ કહેતે હે બુઢે ઇશ્ક નહીં કરતે. એક આપો આપો, એક નહીં, અમારા બાબલા બેઠા.
બોલો તો ખરા ઘડી.
બોલો બોલો, એક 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 શાયરી મારો.
ના, પણ એના પહેલા ઘણા બધા નોજવાનો અહીંયા બેઠા છે, તો મને એક વાત કહેવાનું મન થાય છે કે લોગ પૂછતે हैं कि आसमान में सितारे कितने हैं.
વાહ.
लोग पूछते हैं कि आसमान में सितारे कितने हैं, कमबख्त ये क्यों नहीं पूछते कि हड़मतिया में कुंवारे कितने हैं.
વાહ વાહ વાહ.
જો કુંવારાઓની આવાજ સાંભળી ને, હવે સાંભળો.
બેન,
कौन कहता है कि बुढ़े इश्क नहीं करते? कौन कहता है कि बुढ़े इश्क नहीं करते? वो इश्क तो करते हैं मगर कमबख्त उन पर कोई शक नहीं करता।
વાહ
કોઈ શક ના કરે, આ તો નાની મોટી હસી મજાક કરીએ છે.
બેન, વાંઢાનું તો તમે પૂછતા જ નહીં. અહીંયા કિનારા વિસ્તાર થઈ ગયો છે. અને 2025માં મારું અનુમાન છે આપણા 50%ના સસરા હશે. ડાંગ, રાજપીપળા, સાપુતારા, ગુજરાત કી આંખો કા તારા સાપુતારા. સાપુતારા જાવું ને તો ઉમેશ હોટલ લઈ રાખવી પડે આપણે. કેમ તો કે મારા સસરા જસ્ટ 7 કિલોમીટર પહેલા જ છે. મસ્ત હમેશા રહેતા હશે. હા, પણ આનંદ આનંદ છે અને ખૂબ સરસ. અને એકાદ બે ગીતની મહેસાણી મારે જ આખી કરવી છે બેન, અને તમે બેહજો, આજ મને આનંદ આવે છે ભાઈ.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર ભાઈ ભાઈ.
એ મને દાડામાં દહવાર ફોન કર દે. ભાઈ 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 ભાઈ, સમજો, દાદ આપતા રહ્યો ભાઈ. દાદ આપશો ને તો બધાને મજા આવશે હો. હા, દાદ આપજો, મોજ આવે ને આકલો પડકારો વાલા, પણ પ્રેમથી, સંસ્કૃતિ ભૂલાય નહીં. એ મને દાડામાં દહવાર ફોન કર દે, જાનું ફોન કર દે, એના લાગે ફોન તો દોડ કર દે, એ તો ખૂબ રડ દે, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, એની રેખ મારા પ્રેમનો નિશાન છે, તારે રેખની યાદ મને આવશે. અને ભાઈ ઈ પિક્ચર જોવા ગયા હોય અને ભૂલથી આગળની રો લઈ લીધી હોય ત્યારે સાથ મારો તું સાથ મારો તું છોડી ગઈ મને યાદ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ દૂરથી સલામ દૂર બે.
પણ અહીંયા આવ્યા છે ત્યારે માં ભગવતીને યાદ કરવી. મોંડવડે આવો મોગલ મછરાળે, મોંડવડે આવો મોગલ મછરાળે, મોગલ મછરાળે હે ભગોડા વાળે, મોગલ મછરાળે હે રાણે હાર વાળે, મોંડવડે હે મોંડવે મોંડવડે આવો ને જીંડવાર વાળે. પણ ઈ માં ખોડિયાર આવે અને માં મોગલ કઈ રીતના આવે? એ દેશી ઢોલ વાગે મારી ખોડલ રમે રાહડે, એ દેશી ઢોલ વાગે મારી ખોડલ રમે રાહડે, એ ખોડલ રમે રાહડે મારી મોગલ રમે રાહડે, ખોડલ રમે રાહડે મારી મોગલ રમે રાહડે. ભાઈ ઉમેશ વિનવો, એ ભાઈ ઉમેશ વિનવો મારે વાડી જાયો વીર તું છો, એ હર લાવો રે લાવજે મારી ખોડલ માને કાજ રે હો. એ હું તો ટસકે પોણી ગઈ તી રાજ ઢમકે ડોલો હોસલી વાલા, એ હું તો ટસકે પોણી ગઈ તી રાજ ઢમકે ડોલો હોસલે. પાતળી કમર હરણી જેવી હાલ રે, કે મેના રાણી દિલમો વસી રે. એ જોઈએ ને દલના ડોલ્યા તાર રે. બધાને મનમાં વસશે પણ નિરાય સમજો.